ગાંધીધામ પોલીસે રાધિકા જ્વેલર્સમાં જે નકલી ઈડીની અધિકારીની ટીમ બનીને જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, તે તમામ ટીમના કુલ 12 સભ્યોને પકડી પાડવામાં આવ્યા હતા, જેમાં 11 પુરુષ અને એક મહિલાનો સમાવેશ થાય છે. જ્યારે મુખ્ય આરોપી અમદાવાદ ડીઆરએમ રેલવેની ઓફિસમાં ટ્રાન્સલેટર તરીકે ફરજ બજાવતો હોવાનું પોલીસે જણાવ્યું. હવે છે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોમાંથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે રાત્રે ગેરકાયદેસર ઈડી અને નકલી ઈડીની ટીમના 12 સભ્યોને પોલીસે પકડી પાડીને પૂછતાછ કરી. ત્યારબાદ આજે સવારે 12 કલાકે પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારની એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં આ ઈડીની નકલી ટીમ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. કુલ 12 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં 11 પુરુષ અને એક મહિલાનો સમાવેશ થાય છે. મુખ્ય જે ઈડીના અધિકારી તરીકે જે આરોપી પકડાયા છે તેમનું નામ શૈલેન્દ્ર દેસાઈ છે અને અમદાવાદના રહેવાસી છે. તેઓ અમદાવાદ ડીઆરએમમાં ટ્રાન્સલેટર તરીકે ફરજ બજાવે છે અને ત્યારબાદ ફાજલ સમયમાં આ ધંધો કરતો હતો. જ્યારે જે મહિલા પકડાણી છે નિશા મહેતા, તે અમદાવાદની એક ખાનગી ઓફિસમાં કામ કરે છે અને ત્યારબાદ ફાજલ સમયમાં આ નકલી ઈડીના અધિકારી તરીકે ફરજ બજાવતી હતી. જ્યારે અન્ય આરોપીઓ છે એ ભુજ અને ગાંધીધામના રહેવાસી હોવાનું પોલીસ વડાએ જણાવ્યું છે. કુલ 25 નંગની ચોરી થઈ હતી, તે તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. રોકડ રકમની પણ જે ચોરી થઈ હતી તે પણ કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાની વિગત અનુસાર ગાંધીધામની મેઇન માર્કેટમાં આવેલ રાધિકા જ્વેલર્સમાં ગત તારીખ 2ના રોજ આ ઈડી નકલી ઈડી અધિકારીની ટીમ ત્રાટકી હતી અને અલગ અલગ પ્રકારનું સર્ચ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમના ઘરે પણ સર્ચ કરવામાં આવ્યું હતું અને બાજુમાં તે રહેતા તેમના પિતરાઈ ભાઈના ઘરે પણ સર્ચ કરવામાં આવ્યું હતું. દરમિયાનમાં જે મહિલા સર્ચના ઓપરેશનમાં જોડાઈ હતી તેને નજર ચૂકવીને અમુક પ્રકારની જ્વેલરી અને ગોલ્ડ અને રોકડ રકમ સેરવી લીધી હતી. ત્યારબાદ તેમના પિતરાઈ ભાઈના ઘરે પણ સર્ચ કરવામાં આવ્યું હતું. આમ કુલ મળીને 25 જેટલી આઇટમોની ચોરી કરી હતી, જેમાં રોકડ રકમ, ગોલ્ડ, બિસ્કિટ વગેરેનો સમાવેશ થાય છે. દરમિયાનમાં સર્ચનું કામ પૂરા થયા બાદ જે આરોપી છે શૈલેન્દ્ર દેસાઈ અને નિશા મહેતાએ રાધિકા જ્વેલર્સના માલિકને કહ્યું હતું કે અમારી પાસે જે માહિતી હતી તમારી તે ગલત હતી, એટલે અમારે બીજા જગ્યાએ સર્ચ ઓપરેશન કરવામાં આવનાર છે, તમારી માહિતી ખોટી હતી, તમને કોઈ આ સર્ચ સાથે કોઈ કનડગત નથી. દરમિયાનમાં રાધિકા જ્વેલર્સના માલિક કે જેમને અગાઉ આઈટીની રેડ પડી હતી, આઈટીના રેડના આધારે આ સમગ્ર કારસ્તાન ઘડવામાં આવ્યું હતું. તેમના માલિકે પોતાનો સ્ટોકનો વેરીફાઈ કરતાં કેટલીક વસ્તુ મિસિંગ મળી હતી. ત્યારબાદ તેઓ પોલીસ વડાની કચેરી ગયા હતા, જ્યાં સાગર બાગમારને રૂબરૂ મળી અને સમગ્ર ઘટનાની ચોંકાવનારી વિગતોનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાની તલસ્પર્શી વિગતો લઈ પોલીસ વડાએ પલવારનો વિલંબ કર્યા વગર કુલ મળીને 10 ટીમો બનાવવામાં આવી હતી, જેમાં LCB, A division DYSP Anjar Mukesh Chaudhary, પ્રોબેશનલ ડીવાયએસપી સહિતના અધિકારીઓ જોડાયા હતા. તેમની સીધી સૂચના અને આગેવાની હેઠળ આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. અલગ અલગ ભુજ, ગાંધીધામ અને અમદાવાદ ખાતે તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન 12 જે નકલી ઈડી અધિકારીની ટીમ છે તેને ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય આરોપી શૈલેન્દ્ર દેસાઈ છે અને મહિલા નિશા મહેતા નામ છે અને અન્ય જે કર્મચારીઓ અને માણસો છે તે ભુજ, ગાંધીધામના હોવાનું તેમણે જણાવ્યું હતું. આમ નકલી ઈડી ટીમનો પોલીસે બહુ જ ઝડપભેર પર્દાફાશ કરી નાખવામાં આવ્યો હતો અને તમામ પ્રકારની રોકડ રકમ, બિસ્કીટ અને ગોલ્ડ જ્વેલરી નો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો હતો. તેમને રિમાન્ડની માગણી સાથે આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ વધુ કેટલીક વિગતોનો ચોંકાવનારો પર્દાફાશ થશે તેવી પણ આશા વ્યક્ત કરવામાં આવી હતી. અગાઉ રાધિકા જ્વેલર્સમાં જે ઇન્કમટેક્સની રેડ પડી હતી તેની વિગતોના આધારે આ નકલી ઈડી અધિકારીની ટીમ બનાવવામાં આવી હતી અને સમગ્ર ઓપરેશન પાર પાડવામાં આવ્યું હોવાનું પોલીસ વડાએ જણાવ્યું હતું.
2 ડિસેમ્બર 2024ના સવારે 11 વાગ્યાની આજુબાજુ ગાંધીધામ ખાતે જે મેઇન માર્કેટમાં રાધિકા જ્વેલર્સ જે આવેલું છે, ત્યાં સવારે 11 વાગે એક 4-5 લોકોની ટોળકી આવે છે, જે ટોળકી પોતાનું પરિચય ઈડીના અધિકારીના રૂપમાં આપે છે અને ત્યાં જ્વેલર્સના અંદર શોરૂમમાં અમુક બાતમીના આધારે સર્ચ કરવાનું ચાલુ કરે એવું આ ટોળકી જે છે ત્યાં માલિકને અને એ લોકો જ્યાં બેઠા એમને જણાવે છે. ત્યાં જ્યારે સર્ચ ચાલતું હોય ત્યારે અલગ અલગ વસ્તુઓ બધી જ્વેલરી, એ લોકોના બધા અલગ અલગ ડોક્યુમેન્ટ્સ ચેક કરી થોડી વાર પછી જે દુકાનના માલિક અને જે લોકો હતા એમને વાત કરીને એ લોકોના ઘરે અમુક બાતમી હોય ત્યાં પછી દુકાનથી માલિકના ઘરે જઈને ત્યાં આ ટોળકી ત્યાં સર્ચ ચાલુ કરે છે અને ત્યાં અલગ અલગ વસ્તુઓ એ લોકોના ઘરના જ્વેલર્સ, જ્વેલરી, કેશ અને બીજા ડોક્યુમેન્ટ્સ વગેરે બધું ત્યાં સર્ચ કરવાનું ચાલુ કરે. ત્યાં થોડી વાર જ્યારે સર્ચ કરે ત્યારે જે ઘરે પહોંચે ત્યારે સાથે એક મહિલા પણ જોડાય છે. મહિલા પણ ત્યાં ઘરમાં સર્ચ કરવાનું ચાલુ કરે. એના પછી થોડી વાર પછી જે માલિક છે એમના પિતરાઈ ભાઈના ઘરે પણ બાજુમાં જે નજદીકમાં ઘર છે ત્યાં પણ આ ટોળકી સર્ચ કરવા જાય છે. અને એના પછી જે આ માલિક છે એમના રિયલ સગા ભાઈ જે એમનું ઘર છે ત્યાંથી લગભગ થોડો 500, 1 કિલોમીટર, 500 મીટર દૂર ત્યાં પણ સર્ચ કરે છે. અને આ બધી વસ્તુ જ્યારે આખી ચાલતી હોય ત્યારે જે એમના ઘરે જ્યારે સર્ચ એ લોકોની બધું નકલી રેડનું બધું ચાલતું હતું ત્યારે જે મહિલા એ લોકોના સાથે જોડાયેલી હતી એ મહિલા જે છે નજર ચૂકવીને એ લોકોના જે જ્વેલરી અને જે આઇટમ્સ હતા એમાંથી રોકડ અને ગોલ્ડના બિસ્કિટ અને અમુક જ્વેલરીના આઇટમ જે છે એ ઝૂંટવી લે છે અને પછી એમને પાસે રાખી દે. આ આખા જે બનાવ બનેલ એ ત્યાં અહીંયા ગાંધીધામ શહેર વિસ્તારમાં સવારે 11થી બપોરે 2 વાગ્યાની આજુબાજુ બનેલ, જેમાં પછી જ્યારે એ લોકો નીકળવાની તૈયારી હતી ત્યારે જેના ઘરે અને જે દુકાને જે સર્ચ કરેલ એમાં એ લોકોને એવું જણાવેલ કે અમારી બાતમી જે છે ખોટી હતી અને અહીંયા અમારે સર્ચ કરવાનું નથી, અમારાથી ગલતી થઈ ગઈ અને કોઈ બીજી જગ્યાએ સર્ચ કરવાનું હતું અને જે માલ અમારે લેવાનો હતો એ મળ્યો નથી. પછી જ્યારે એ લોકો બધા નીકળી જાય છે, જે મેઇન માલિક છે એ બધું પોતાનું સ્ટોક ટેલી કરતા હોય અને જ્યારે સ્ટોક ટેલી કરે ત્યારે એમને ખબર પડે કે અમુક અમુક વસ્તુઓ એમને પાસેથી મિસિંગ છે. અને પછી જે છે સાંજના સમયમાં એ લોકો એસપી ઓફિસ આવે છે અને અહીંયા જાણ કરે છે કે અમારે ઘરે જે છે અને અમારી દુકાને ઈડીની એક નકલી ટીમ આવેલ હતી અને નકલી અધિકારી બનેલ બધા આવેલા હતા અને એક રેડ ટાઈપનું બધું એક જે છે નાટક કરેલ છે. તાત્કાલિક એલસીબીની ટીમ અને એ ડિવિઝનની ટીમ અલગ અલગ બધી ટીમો બનાવવામાં આવેલ હતી. એમાં 10 જેટલી ટીમો બનાવવામાં આવેલ હતી અને જે પ્રાથમિક સૂચના અને જે જાણકારી ફરિયાદી તરફથી જે આપવામાં આવેલ હતી એના દ્વારા તે દિવસે જ અલગ અલગ ટીમો જે બનાવવામાં આવેલ હતી, જેમાં અમદાવાદ, ભુજ, ગાંધીધામમાં અલગ જગ્યાઓમાં અને કન્ટિન્યુઅસલી 2 દિવસથી પોલીસ દ્વારા આમાં તપાસ ચાલતી હતી. ગઈકાલે રાત્રિમાં આ બનાવ બાબતમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદી તરફથી જે ફરિયાદ ગઈકાલે આપવામાં આવી છે જેના અનુસંધાને જે બીએનએસ હેઠળ, ભારતીય ન્યાય સંહિતા હેઠળ જે ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 305, 204 અને 61(2) આના હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ખોટા અધિકારીની ઓળખ આપવાની, બધું સંયુક્ત કાવતરો કરવાનું અને ટોટલ જે મુદ્દામાલ એ લોકો તરફથી એમાં જે બધું જ ડિસીટ વેમાં લઈ જવામાં આવ્યું છે એ લગભગ 25 લાખ જેટલું મુદ્દામાલ છે. અને આ ઓવરઓલ જે બનાવ બનેલ છે એમાં અત્યાર સુધી 12 આરોપી પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે, જેમાં એક મહિલા છે અને 11 પુરુષ છે. એ અલગ અલગ આરોપીઓનું બધાનું અલગ અલગ રોલ હતું. જે ખોટા ઈડીનું અધિકારી બનેલ હતું એમનું નામ શૈલેન્દ્ર દેસાઈ છે, જે અમદાવાદનું રહેવાસી છે અને એ પોતે અમદાવાદમાં રેલવે ડીઆરએમની ઓફિસમાં ટ્રાન્સલેટર તરીકે કામ કરે છે. પછી જે મહિલા છે નિશા મહેતા, એ ત્યાં એક અમદાવાદમાં ફાઇનાન્સની ઓફિસમાં કામ કરે છે. અહીંયાની જે લોકો જે એમને ટીપ આપવામાં આવેલ હતા એ અહીંયા ગાંધીધામ અને ભુજના લોકો છે. અને પ્રાથમિક રીતે એવું જાણવા મળેલ છે કે જેના જ્વેલરીની દુકાનમાં રેડ થઈ છે.